Hello my YouTube family, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને ગાઈઝ છે ને આજે સન્ડે હતો, પણ હું એટલી બિઝી હતી ને, કારણ કે છે ને ઘરનું બધું જ વર્ક પતાવવાનું હતું. એ આજે ઓલમોસ્ટ જે બાકી હતું બધું જ પતાવી દીધું છે. અને ગાઈઝ આજે છે ને મેં મસ્ત મજાનું કરી લીધું હતું ફિશ એક્વેરિયમ પણ ક્લીન. ચાલો હું તમને હું રૂમમાં આવીને એવી ફિશને ખબર પડી ગઈ કે કોઈ આવ્યું છે, એટલે મસ્ત ઉપર કૂદકા મારવા લાગી ગઈ છે. પણ એમને આપણે પહેલાં જ જમવાનું આપી દીધું હતું. ને ગાઈઝ હવે જે એક્વેરિયમ ક્લીન કરી દીધું છે એના પછી જે દેખાઈ રહ્યું છે એકદમ મસ્ત, અને ફિશ આપણી મસ્ત મજા કરી રહી છે આજે તો. તમને લોકોને ખબર હોય તો અત્યારે કેટલા વાગી ગયા છે ખબર? સાડા આઠ થઈ ગયા છે રાતના સાડા આઠ. અને થઈ ગઈ છું મસ્ત ફ્રેશ થઈને એકદમ ફ્રી, બધું જ વર્ક પતાવી દીધું. હવે અમે લોકો જઈએ છે બહાર બાપાનું આગમન જોવા માટે. અને ફાઇનલી ફૂલ એન્ડ ફાઇનલી આજે તો મોસ્ટ ઓફ બધાને જ ત્યાં બાપ્પા આવી જ જશે, કારણ કે આજે સન્ડે છે, ચોવીસ તારીખ છે, તો બે દિવસ જ બાકી છે, તો બધાની ઓલમોસ્ટ તૈયારી થઈ જ ગઈ હશે. તો ચાલો હવે કંઈ નહીં, બહાર જઈએ અને બહાર કેવું માહોલ છે એ બધું જ તમારા લોકોની સાથે શેર. સો ગાઈઝ અહીંયાથી છે ને બાપાનું આગમન થઈ રહ્યું છે. ચાલો જીગુએ છે ને કેટલા અમે લોકોએ કેટલા દિવસથી ગાડી બહાર નહીં કાઢેલી હતી, તો આજે મસ્ત ગાડી ચાલુ કરી દીધી છે. કશે લઈ તો નથી જવાનું, પણ બસ ખાલી એક સેલ મારી દઈએ છે.
એક સેલમાં ચાલે.
બરાબર? હું કહો છો તમે?
એક સેલમાં ચાલે.
ને ગાડી તો એકદમ જેવી આપણે મસ્ત મૂકેલી હતી ને એવી જ છે, હે ને? મસ્ત એકદમ સર્વિસ કરાવીને મૂકેલી એવી જ. ચલો મેં બી અંદર આવું જ છું. મેં બહાર આ છે ને અગાડી મારી જગા પર તમે કોઈને બી બેહાડે ને તો મને ખબર પડી જ જાય. કોઈ બી સીટ આમ તેમ આમ તેમ કરી જ દે છે. મારી જગા પર છે ને કોઈને બેહાડવાનું જ નહીં. ગાડીને મસ્ત પાછી પેક કરી દીધી છે.
ચલો હવે જઈએ આપણે ઘરે ઉપર. ને અત્યારે તો અમે લોકો છે ને પાર્કિંગમાં છે. બસ જીગુ લિફ્ટને બોલાવે છે, લિફ્ટ આવે એટલે અમે લોકો મસ્ત મજાના પહોંચી જઈશું ઘરે. ગાઈઝ, આપણે આવી ગયા છે મસ્ત મજાના ઘરે અને ચાલો જોઈએ કે મછલીઓ આપણી શું કરી રહી છે. ગાઈઝ, લાગે છે મચ્છીઓને છે ને હજી સુધી ઊંઘ નથી આવી રહી. એ લોકોને એવું લાગે છે કે જમવાનું મળશે. ગાઈઝ, અમે લોકો આવી ગયા છે મસ્ત મજાના ઘરે અને ઘરે આવીને મસ્ત મજાનું જે કંઈ પણ કામ હતું એ પતાવી દીધું છે. સુવાના ટાઈમ પર મતલબ કે બેડ ક્લીન કરવાનું, આ તે બધું બધું જ કરી દીધું છે. સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.